અમે આવ્યા છીએ અત્યારે મ્યુઝિયમ જોવા માટે માને લઈને. તો ચાલો, અહીંયા આ બાજુ કોફી છે, આ બાજુ રમત ગમત છે અને અહીંયા ઉપર સફરજન છે. તો ચાલો તમને બધાને બતાડીએ કે શું છે ભાઈ. આ ઓગણીસો એંસીમાં આ લોકો પાસે આ ખેતરમાં કઈ રીતના હલાવતા એમ.
મોરને નજીક હતા.
આ બધા ઓજારો છે એના ખેતરમાં જે હળ આપણે હલાવતા ને લાકડાના, આ લોકો એ સમયમાં ઓલાના હલાવતા એમ.
હમ.
હા, પાંસિયા જેવું આ પાંસિયું છે. તો આવું બધું છે અહીંયાના ઓજારો. આ બધા જુઓ, એ સમયમાં લોખંડના ઉપયોગ કરતા એમ. આપણે લાકડાના હળ ને બધા હતા. ત્યાં છે ઉપર બેસવાનું, ખબર નહીં આ ઓલા બળદો કે પાડાને કે કેને. પછી આ છે ખબર નહીં, આ જુઓ કઈ રીતના ઓપરેટ કરતા એ સમયનો. બહુ જૂનવાણી જૂનવાણી છે ભાઈ. એ સમયમાં એમ આ લોકો પાસે આવું બધું હતું એમ.
કાઢે.
આ જેસીબી જેવું છે આમ જો, જેસીબી છે આમ, જેસીબી જો, રૂસ્ટોન, સોરી રૂસ્ટોન, જો આ રૂસ્ટોન છે જેસીબી જેવું એ સમયનું. કઈ ઓગણીસો ને સિત્તોતેર, ઓગણીસો સિત્તોતેરમાં છે ને આ લોકોએ જેસીબી બનાવ્યો. જુઓ ઓગણીસો સિત્તોતેરનું જેસીબી. પછી આ બધા ખેતીવાડીના હર જેવું છે, આ પણ હર જેવું છે. એટલે આગળ છે ને કંઈક બાંધતા કોઈ જાનવરને અને પછી ખેંચતા એમ.
ટ્રેક્ટર તો અહીંયા ટ્રેક્ટરમાં
ટ્રેક્ટર તો એવા આવ્યા તે દી ટ્રેક્ટર નતા, રૂસ્ટોન. તો આ પણ જેસીબી છે જુઓ. એ સમયમાં આ લોકોએ અંદરથી ખબર નહીં હવે હું કઈ રીતના ટેકનોલોજી કેટલા સાલમાં,
રોલ જેવો હે, રોલ રોલ બનાવતા ને.
હા ઓગણીસો ને સિત્તોતેરની સાલમાં આ બધા આ લોકોએ આ જેસીબીને આ રીતના ટ્રાય કરી હતી એમ. અંદર મશીન છે એનાથી ચાલે. જો આ અંદર મશીન એવું છે, ખબર નહીં હું અંદર તો નથી જોવાય એમ, પણ અહીંયા ઓલું છે આમ જવાનું એમ.
રોલ રોલ જેવો
ઓલો ભાઈ પડવાનો થયો, જોઈએ જોઈએ, એ ગો ગો ગો, જો અરે પાછો મૂકે નહીં જ્યાં લગન ન કરી લે ત્યાં સુધી. Welcome history hunter. તો જુઓ જેસીબીનો પાવડો.
પાવડો જેસીબીનો.
અને આવી રીતે આ એ સમયનું હે, અંદર મશીનથી હે ને હલાવતા એમ જેસીબી. આખો અલગ પ્રકારનો હે હો ભાઈ જેસીબી ઓગણીસો સિત્તોતેરમાં.
હાકરો.
તો જો આવી રીતે છે બચ્ચો છોકરાને રમવાનું, બીજું તો કંઈ નથી. જુઓ ભાઈ, આ લોકોની જૂનવાણી જૂનવાણી વસ્તુ, ખજાનો કે એના જૂનવાણી એ બધાને સાચવીને રાખ્યો.
આ બધા હસે રાખે.
કરવત કેવી હતી કરવત એની પાસે જુઓ.
આ નરિયા દેહી દેહી નરિયા
તો આવું બધું છે. જુઓ દેહી નરિયાન, ત્યાં આવા નરિયા હતા આની પાસે. એના કરતાં તો આપણી પાસે સારા નરિયા હતા. ત્યારે તો એ લોકો આવ્યા હતા આપણી પાસે.
તો હસે રાખ્યા
જો બધું જૂનવાણી. અહીંયા ડબલ્યુ ને ડબલા,
દાખલા.
જો બધું જૂનવાણી જૂનવાણી, હેવી હેવી એમ જૂનવાણી હતું, પણ બધું હેવી. વાવ, જુઓ
આ ઓલે પાના કાઢવાના.
જો કેવા કેવા આ બધા મશીનો, આ બધું કેવું કેવું છે. ખજાનો છે ભાઈ, ખજાનો. ઓલો શેરડીનો શીસુડો હે કામ, શેરડીનો શીસુડો. જો ભાઈ જુઓ, હા હું છે કંઈ ખબર નથી પડતા. તમને કોઈને ખબર પડતા હોય તો કહેજો, બરોબર?
આ કઈ ખેવું તો નહીં હતી.
આ શું છે ભાઈ, જુઓ આમાં કંઈ તમને કોઈને ખબર પડે ને તો કહેજો કે આ છે. પછી આ શું છે જુઓ, હેન્ડલથી આમ હાલે.
આ તો ન હે કર્યો નહીં રહ્યો હોય. આ ડંગ ડંગી હે.
આ પાણીની ડંકી, હા આ ડંકી છે ને આ બધા હળિયા,
આ ફાના તો આપણે હતા ને
આ ફાના,
અકોરા પાલા.
આ ઓલા તોલા છે. આપણે ઓલા તોલા નતા સાબડા, એવા સાબડા, ઓલા વાટીવાળા દીવાન, વાટીવાળા દીવાન.
હા, કેતલિયો લીટરિયાન બે લીટરિયાન
પારસી જુઓ, પારસી ભાઈ.
કા
એ પારી હમણાં ઉપર હન ઓલા શેરડીના હિહોળ શીસુડા ઉપર
હમ
શીસુડો હે ને. આ બધું જૂનવાણી ભાઈ, જૂનવાણી વસ્તુ તો શું છે કે જૂનવાણી જૂનવાણી જેવું કંઈ થાય નહીં અત્યારે. કેવું કેવું છે બધું, મજા આવે જૂનવાણી વસ્તુ જોવાની. એના એ સમયમાં આ લોકો પાસે આવા બ્રશ હતા. Please do not touch. જો ભાઈ શીણીયું, લુહારી કામ. જો ભાઈ લુહારી કામ કરતા એની શીણી.
હમ જરા આપણે હોય એવી.
આ બધા બ્રશો.
વાહ વાહ વાહ.
હાંડી
પકડ.
હાંડી પકડ
આ બધે કામ કીધા હે ને,
અડમાં અડમાં મળી અડવાનું ને. જો આ બધા આ હુંડા હુંડલીઓ જે આવી રીતે ભાઈ આ લોકો પણ હે ને હુંડા લઈને કામ કરતા પહેલાં. અને હારામણા ઓલા જો પડ્યા. એવું નથી કે આ લોકો છે ને પહેલાંથી જ કંઈ હતું, પછી બધી જગ્યાએ હતું ને આપણી પાસે લઈ આવ્યા. જો આ હિંગણા કેવાકના છે ને આ ઓલું છે ને
કામ કીધું લે કામ પછી માણસ ધંધો કરે તો
સારો સારો માલ તો. વાહ, આ મશીન તો જુઓ ભાઈ, આ કહેવાનું છે મશીન ખબર નહીં, લુહારી કામ કરતા ભાઈ, બરોબર.
લોહારી કામનો હે, ધમણ ના થાય, ધમણ દગાવે પછી હલાવે.
હા હે ને પ્રેસ પ્રેસ પ્રિન્ટિંગ પ્રેસ છે ભાઈ, પ્રિન્ટિંગ પ્રેસ. વાહ ભાઈ વાહ, પ્રિન્ટિંગ પ્રેસ. જો આ પછી ઓલું પ્રેસ કરવાનું, ત્યાંના બધા રહ્યા અક્ષરો છાપવાનું. મને લાગે કે આ પ્રિન્ટિંગ પ્રેસ હતું છે, અહીંયા એ લખેલું છે પ્રિન્ટિંગ પ્રેસ. આ બધા જો આ સાપું સાપાનું હે મશીન, જ્યાં બધા રહ્યા સાપા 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 સાપતા એ સમયમાં.
ઠીક. ઓહો,
હમ હમ જો સાપા સાપવાનું મશીન.
થોડી શેર
વાહ, આ હું આ શું ભાઈ, આ તો જુઓ બહેણ્યું.
લાકડો નથી ઓરિજિનલ.
આ બધી બોટલો એ જમાનામાં આની પાસે આ બધી બોટલો હતી એમ. ત્યારે તો હું આ બધી જગ્યાએ રાજ હતો આનું, એટલે એમ હતું બધું આ બધું આ ડબલ્યુ ને ડબલ્યુ ને બધું
ઓરે પાછું હાંસ્યું એ જોયાનું હે જૂનવાણી. આપણે આપણા બાપ દાદાનું હાંસે
આવી આવા પેલા મહારાજા જેવી ગાડીઓ હતી બધા પાસે એમ. આપણે હતી મહારાજાને ત્યાં.
આથણા બહેણીઓ
જો અહીંયા બધા આવા બધું આ બધું.
કાંટો
હા, આ કેક બનાવવાનું છે, જે અહીંયા કેક બનાવતા આમાં. હા, હવે ખબર પડ્યા. ડબલા ને ડુબલીઓ જો સામે આ કા સાબડું
ઓલી બહેણી વાળા બીજી રીતે
જ્યાં બ્રેડ બનાવતા છે અહીંયા. હા, એ બ્રેડ, હા, કેક ને બ્રેડ ને આવી રીતે બનાવતા એમ. વાહ ભાઈ વાહ. ફોન બધી હાલ ખબર આ તો હું આ હું telephone from here you may telephone. હા, એ સમયમાં જુઓ ભાઈ, આ ફોન જુઓ, આની પાસે આ ફોન હતો એ સમયમાં. આમ આવી રીતે એ વાહ, આ તો પછી આવ્યો, પેલા વાહ જો એટલે લાલ કલરનો હે ને ડબલો એ.
કયો. હા,
હા,
પછી દાંત આપણે હતા.
અહીંયા ત્યાં બધું પાર્ક કરતા ને ડ્રાઈવ કરતા ને એવું બધું. પોસ્ટ ઓફિસ, આ પોસ્ટ ઓફિસ ભાઈ જુઓ લેટર બોક્સ, ત્યાં લેટર બોક્સ નાખવાનું ને આ પોસ્ટ ઓફિસમાં આવી રીતે એ સમયમાં હાલતું બધું.
રૂપિયા. રાજી હે
હમ
એ સમયમાં રાજ.
હા, અને કપડાં એ ભાઈ, અહીંયા કપડાં કેવી રીતે બનાવતા બધા, એટલે સીવતા અને પારસી કરતા અને વેચતા અને એમ એ સમયના કપડાં છે આવા બધા જૂનવાણી રાખ્યા છે હજી.
લાકડું ઓરિજિનલ હે.
હા ભાઈ, આ જુઓ ડિઝાઇન, એ લોકોની ડિઝાઇન કેવી હતી એ સમયમાં.
હમ
ઓગણીસો સિત્તોતેર. આ ઓલા ઉડાડવાના હતા, પવન ઉડાડવાના, ને આ ઓલી ઝીણકી ઝીણકી ઓલી આવી.
દોરેસો હે.
હમ આ ડ્રેસો, કપડાં ને બધા. ઓહ, આ હું પ્યોર ડ્રગ. આ જુઓ ભાઈ, મેડિસિન એ સમયમાં કેવું હતું. Tablet of compression drug, tablet ગોળીઓ મળતી એમ આવી રીતે દવા, મેડિકલ કેવું કેવું મેડિકલ હતું જુઓ.
આ લેંઘો હે.
આ છે આમ કૂટડીને, આમાં કૂટડીને શું બનાવતા એ સમયમાં તો ક્યાં કંઈ હતું નહીં ને મશીનને એટલું બધું. આવી રીતે હાથને એ સમયમાં એમ જેના હાથ ન હોય, જેના પગ ન હોય, તો એવી રીતે આ લોકોએ લાકડાના બનાવેલા એ છે એ જમાનામાં.
હમ
આવું છે, જોયું ને મ્યુઝિયમ.
આ હોનારો હે, હોનારામ સાબડા હે.
હમ
આ હોનારામ સાબડા હે.
હા હા એ હોનારાના સાંભળા. એ સમયમાં આ લોકો પાસે પૈડા કેવા હતા. આવી રીતે બે ત્રણ જગ્યાએ જવાનું છે, તો જ્યારે પણ લિંકનમાં આવો તો આ રીતના તમારે જોવાનું ક્યાં ક્યાં શું છે, બરોબર.
ઘોડા ગાડી છે
તો પૈડા તો જુઓ, હું પૈડા છે ભાઈ. અને આ બધા હું ઘોડા ગાડીના આ તે એનામાં હવે ખબર તો ન પડે આપણે, પણ જોવાની મજા આવે. ઓલી કરવો તો ત્યાં ને આ બધા એમ જૂનવાણી જૂનવાણી વ્હીલ વાઇટ, આ બધું વ્હીલ વ્હીલ છે. The museum of Lincolnshire life લખજો એટલે આવી જાય, બરોબર. અને આ એ જમાનામાં હું પાના કાઢવાના અને બધા આમ ઓલા ફેરવતા એમ.
આ ગ્રીલ હે ઠીક.
આ ઓલી ડ્રીલ જે આવતી ને ડ્રીલ, એ ડ્રીલો ને આવા બધા આ બધા હું એ સમયમાં તો આ જ હતું ને એમ કરવો તો ને આ બધા ઘોડા ગાડી છે. આ ઘોડા ગાડીમાં ઘોડા આ લોકો પાસે બહુ છે અત્યારે હાલમાં પણ.
ઘોડા ગાડી.
આ જુઓ ભાઈ, આ રેલગાડી, અહીંયા ટ્રેક્ટર છે. John the steam polishing engine, hmm steam engine છે. જો તો ખરી ભાઈ, ઓહો હો હો.
આ ટ્રેનમાં
<laughs> હા, જો વાયર ને આ શું છે કે આખું સ્ટ્રીમ એન્જિન છે એમ. વાહ ભાઈ વાહ.
માંડવીનો, ઘઉંનો.
ભાઈ, આ ઓપનર જો, એ સમયમાં ઘઉં કાઢવાનું ને આ ને તે ને બધું ઓપનર આ લોકો પાસે કેવું હતું એ સમયમાં ઘઉં કાઢવા માટે એમ આખું લાકડાનું તો આખું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અહીંયાથી પછી કચરો ને આવું બધું નીકળતું એમ. અહીંયા પટ્ટા નજી રાખ્યા છે ને આમાં ખબર નહીં આનો ઘઉં બાંધીને લાકડાના પડ્યા છે, એની ઉપર લોખંડનું ઓલું ચડાવ્યું, અંદર લાકડાનું છે, બરોબર. વાહ ભાઈ વાહ. એ ઓલું રૂ રૂ ગાદલા ભરવાનું.
ઓલી ઘાણી હે રાજુ, ઓલી ઘાણીમાં નાખે ને પછી તેલ નહીં રાખે.
હા, જો ઓલી ઘાણી છે, એમાં હે ને તેલ કાઢતા પછી આવી રીતે ઘાણીમાંથી. આ એ લોકોના એ સમયમાં ઓલા હતા, એનો ડ્રેસ છે આ બધું. આ એના ઓલા દૂધના કેન ને દૂધના કેન આપણે અત્યારે હાલમાં એ છે, આ લોકોને અત્યારે હાલમાં બદલી ગયા. આ ગાડરાનું ઊન બનાવતા, આમાંથી જો ઊનમાંથી કપડાં બનાવતા એમાં ચેડી ચેડીને. અહીંયા ગાડરાનો ફોટો છે અને અહીંયા ઊન છે, સામે ગાડરાનો ફોટો છે. હા, તો ખબર નહીં શું હોય, ઓલાને ફૂલના કાપવાનું લગભગ હોય કે ખબર નહીં, એવું કંઈક છે, એ નથી જોવું આપણે. પણ આ ઓપનર <laughs> કેમ કે ઓપનર છે ને મેં હલાવ્યા છે, અમારી પાસે હતા ત્રણ ઓપ્શન ઓપનર, એટલે વધારે એમ કે. વાહ ભાઈ વાહ, આ જુઓ મશીન જુઓ તો ખરી, આ એ સમયમાં પડ્યું તો જુઓ. વાહ ભાઈ વાહ, આ રૂલ એ સમયમાં રૂલ જુઓ.
હમ
આ લોકોનો મગજ તો ભાઈ આખી દુનિયામાં રાજ કર્યું તો હવે તો શું ઘટે. અહીંયા રૂલ છે, પછી આ બનાવ્યું રૂલ જુઓ, અને ઉપર પછી આમ પાટા ચડાવી દીધા લોખંડના પૈડા. એના એન્જિન છે
એમાંથી ઓપનર જેવું હે ઓલું.
આખો અહીંયા આમ પાટો. હા ભાઈ, આ તો પાટો છે જો આમ. આ આ ઓપનરને હલાવતા એ સમયમાં કેવી રીતે આ ઓપનર હલાવતા એમ, કેવી રીતે જો આમ આગળ આગળથી આમ પછી વહી જતો એમ, આમ ધક્કો મારતો, હા કદાચ પાછળથી હલાવતો એમ, આ એન્જિનથી હાલતો એ સમયમાં.
મશીન.
હમ જો આ રેકડી
આ રેકડી, આપણી રેકડી આવતી ને આવે.
આથી તો આ જે સ્ટ્રીમથી હાલતો એ. વાહ ભાઈ વાહ, શું કહેવું. અને આવી ગયું tractor, follow mark British diesel.
જોયું ભાઈ, ટ્રેક્ટર ઓગણીસો પચાસ, ઓગણીસો પચાસમાં એમ ટાયરોનો ભાઈ. અને આ હળ, હળ આ રીતે હતો એની પાસે એમ એ સમયમાં. ઓપનર તો જો જબરીનો જબરજસ્ત છે હો.
આ ઓલું ઓપનર.
હમ રૂલ એ સમયમાં રૂલ આ લોકો પાસે હતા ઓગણીસો પચાસમાં, ઓગણીસો પિસ્તાલીસમાં ટેન્ડેમ ફૂટપાથ રૂલ. જો એ રીતના એ એ સમયમાં જાજુ કંઈ નથી. એન્જિન જુઓ, એ સમયમાં આ લોકો એન્જિન આવા એમ બધા કાઢ્યા હતા. વાહ ભાઈ વાહ, શું કહેવું તમારું, શું કહેવું બધાનું એ સમયમાં જે. અને આવા આવા રૂફવાળા અત્યારે હાલમાં પણ ઘરો છે. તે સમયમાં આ લોકો આ બધા ફ્લાવરથી અને આ બધું આવા ઘરની ઉપર રૂફ બનાવતા એમ. આવી રીતે અહીંયા બધા આ બધા બનાવે એમ, ઘર બનાવતા એ લોકો.
Bringing water to the engine, which was a very important task. And then you'd have somebody taking the filled sacks of grain away into the stackyard, up the
આ ઓલું ઓરેલમાં ઘઉં
એ સમયમાં કેવી રીતે આ ઘઉં કાઢતા,
ladder sometimes, into the granary. Then you've got people who were dealing with the chaff that came out the other end, and the straw would go onto an elevator, and then it would be stacked in another part of the farmyard for future use as bedding and so on for the stock.
એક જગ્યાએ ઊભું રાખી અને ઓપનર હલાવતા એમ. હવે ખબર પડ્યા. ઓપનર છે ને આ રીતના હાલતું, બરોબર, જે રીતના બતાવવામાં આવે છે, જે મેં ઓપનર હલાવ્યા છે એ જ રીતના સેમ એમ કે આ અહીંયા પણ. અને એક ખેડૂ મળ્યું કે એવી સરસમાં કેટલું ચેન્જ થયું એનો વિડીયો નથી લીધો, કારણ કે આ લોકોને ગમે ના ગમે, પણ હમણાં વાત કરીએ અમે તો ઓપનરની બધી આ ઓલી બાજુ ઓપનર છે ને એ ખેડૂએ હલાવેલ, તો એ કે અત્યારે મારા દીકરા પાસે છે પણ મોડર્ન છે ને બધું એમ વાતો કરીને આ બધું એમ કે જુઓ ભાઈ કેવું બધું કેવું બધું આ એ સમયમાં એમ કે આપણે આવું આપણે આવું કંઈ નથી એમ.
પૂછાય ને કે બીજી ઓલા
આ લોકો પાસે છે એ સમયનું, પણ આપણી પાસે આવું કંઈ નથી એમ. આવા જે સ્ટ્રીમથી ને એમ કે જ્યારે કંઈ નહોતું ત્યારે આ લોકો એવું છે કે આવા બધા જો હલાવતા એમ. અને ત્રણ પૈડાવાળું ટ્રેક્ટર, બોલો લો, આ પહેલી વાર જોયું ત્રણ પૈડાવાળું ટ્રેક્ટર.
જોયું તમે તો કહેજો. ત્રણ પૈડાવાળું ટ્રેક્ટર, ત્યાં ઓપનર આવો રીતે હાલતું બધું.
ઓપનર નથી ને ઓલું આવે એ છે લાહું કરવાનો છે
આ તો ઓલું છે, આપણે શું કહે, અત્યારે મોડર્ન આવી ગયા ને ઓલા આમ ન આવે લાહું કરવાનું. અને માર્શલ, વાહ ભાઈ વાહ,
આ ટ્રેક્ટર.
માર્શલ ટ્રેક્ટર જુઓ ભાઈ. આ લોકો ભાઈ એ ઓહો ભાઈ, આ તો જુઓ, વાહ, રેડિએટર એ સમયમાં હેન્ડલથી હાલતો હો ભાઈ. જો અહીં હેન્ડલ છે. <laughs> ઓ ભાઈ, ઇન્ટરનેશનલ, વાહ ભાઈ વાહ, પૈડા તો જુઓ. <laughs>
આપણે કેમ આ તે તો થઈ છે.
હા, ઇન્ટરનેશનલ ફાર્મર ટ્રેક્ટર. ટ્રેક્ટરને તો પછી આ રેલગાડી શું છે કે રેલગાડી એ સમયમાં આ લોકોએ, વાહ ભાઈ વાહ, જોયું ને મળી જોયું ને આ લોકોને. પછી આ લોકો ફર્સ્ટ એડ ને ઓલું કરતા એ.
હોશિયાર છે આ કોક
આ હું છે વેન્ડિંગ એન્જિન, વાહ ભાઈ વાહ,
આપણા પાસે વસ્તુ નબળી હોય, આપણા વસ્તુ બધી સારી.
Winding engine. This engine was used to bring up the barrel of water wood hole spa. The water continued to be આ મશીન હે. આ તો આપણે પાણીમાંથી મશીન હીસવાનું. ઓગણીસો ને અઢારસો ને સિત્તાસી, અઢારસો ને સિત્તાસીનું ભાઈ, અઢારસો ને સિત્તાસી આ પાસે આના પાસે મશીન હતું.
મશીન મશીન વાળી છે.
કેવું હતું જુઓ ભાઈ, અઢારસો સિત્તાસીમાં મશીન પાણી કાઢવાનું છે અંદરથી આવી રીતે હાલતું અને અંદર આ કૂવો હશે એમ અંદર, અને એમાંથી પાણી એમ કે કાઢતા.
ઓલી જવાની છે.
ના ના, એ બાજુ નથી. સ્ટ્રીમ ઓઇલ સિસ્ટમ, આ એનો કંટ્રોલ કરવાનું સ્ટ્રીમ ઓઇલ સિસ્ટમ. અને ઓલું ડોંકી એન્જિન. વાહ ભાઈ વાહ.
આનું કાંઈ નામ છે?
હે
આ તો કોક થઈ ગયો ઇંગ્લિશ.
હમ આ પણ મશીન, આ તોપ ભાઈ તોપ જુઓ. એ સમયમાં આ લોકોએ કેવી તોપું બનાવ્યું ને મગજ તો આ લોકોનો ભાઈ. ઓલી બાજુ જો આ આ જે ઓલું બનાવતા ટાંક, ફર્સ્ટ ટાંક અહીંયા બનાવેલી છે. એ છે આ લિંકન. ક્યાંના ક્યાં આવ્યા જુઓ તો ખરી ભાઈ. મ્યુઝિયમ ઓફ લિંકનશાયર, ક્યાંના ક્યાં આવ્યા જોવા. અને એમાંય અમારું તો હાવ ગામડું, નાના એવા ગામડામાંથી જુઓ તો ખરી. આ આ પણ તોપ હે હું ભાઈ, આ ખબર નથી પડતા હું છે એ. પોર્ટેબલ સ્ટ્રીમ એન્જિન, હા પોર્ટેબલ સ્ટ્રીમ એન્જિન છે. સ્ટ્રીમ એન્જિન એટલે કે સ્ટ્રીમથી હાલતું એમ.
પછી આ મોડર્ન રૂલ બનાવ્યો એમ. પછી જો પંખો, આ પછી એ લોકોએ આ પ્લેન અને આ પંખાની શોધ કરીને, આની શોધ કરીને, પછી આ એન્જિન, પછી મોટા એન્જિનને ધીમે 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 શોધ કરતા ગયા. જો આ મશીનને આ મશીનને જુઓ, સ્ટ્રીમ એન્જિન, આ પછી આવું બનાવ્યું. પણ એ સમયમાં એમ કે આ લોકો પાસે એટલી એટલી બુદ્ધિ, એટલી મગજ. હવે પાછું અહીંયા છે ઘોડા ગાડીઓ, જુઓ ભાઈ, આ પ્રિન્સ, આ એ લોકોની એ સમયમાં ભાઈ આ લોકો તો ઘોડાગાડીઓમાં જતા ને, કારણ કે કેરી કાર્ટ અઢારસો ને સત્તાણુંમાં used to Grimsthorpe Street lunch wagon sorting practice. It was restored ઓગણીસો ઓગણએંસી by Job Great. તો આ પછી કોઈ ઓફ થઈ જાય ને એને માટે એ સમયમાં જુઓ ભાઈ, પછી આમાં બેસતા અને આ એ સમયમાં કોઈ લોકો મરી જતા તો એ લોકોને આવી રીતે લઈ જતા ભાઈ.
લઈ જતા સબમાં
હા, જો ભાઈ, જો આવી ગઈ વિન્ટેજ કાચ. મોરિસ ઓક્સફોર્ડ ડોક્ટર કોફ વિલિયમ મોરિસ, ઓગણીસો ને પચીસમાં, ઓગણીસો ને બાવન came its final resting place here in museum. ઓગણીસો પચીસમાં ફેક્ટરી, ઓહ, આ ઓગણીસો પચીસમાં ફેક્ટરીમાં બની હતી અને આવી હતી અહીંયા. ઓ ભાઈ, આ તો જુઓ, પોપું પોપું ઓલો પાવન
મોટરસાયકલ તો જો બીજી.
મોટરસાઇકલ તો જુઓ ભાઈ, એક કરતા એક હરી સાયકલો જો ભાઈ. એ સમયમાં અહીંયાથી શરૂઆત થઈ હતી એમ ઓલી સર્કસમાં નથી આવતી એ. અહીંયા તોપો છે, અહીંયા આ રીતના આ ઘોડાથી આ બધી જીપ જુઓ, ઘોડાથી હાલતી એ જીપ. ઓલું જુઓ, પછી આમ બળદગાડાથી હાલતા એમ આ બધું ભાઈ. વાહ ભાઈ વાહ વાહ, કેવું લાગ્યું બધું?
બહુ સરસ લાગ્યું.
હા,
જૂનવાણીમાં એને બનાવટી તો જુઓ.
હમ હજી તો આ બાજુ છે ભાઈ, આ બધા મેડલોન, આ બધા જો એ સમયમાં આ બધા. ઓ ભાઈ, એ સમયમાં આ લોકો બંદૂક જોટાન, શું કેવું, આ બધા એના મેડલો આ બાજુ, આ બધા એના ટોપા, આ એના, હા સર, આ એના સોલ્જર એ સમયમાં હતા એમ. હા, જો એ સમયમાં આ લોકો પાસે બધું એમ બંદૂકો તો હતી જ. જો
Party sent forward to take a portion of the German trench.
આવું બધું હું શ્વાસ લેવાનું બેગ ને જુઓ હતી એમ લડાઈમાં
Using bombs with great determination and effect, he cleared them out of a trench fifty yards
પિસ્તોલું. હા ભાઈ, વાર ક્યાંય થાય નહીં આપણે તે હું ઈચ્છીએ કે ક્યાંય.
He was then joined by four other men, with whom he attacked the enemy, again with bombs, and captured a further trench two hundred and fifty yards long.
હા જુઓ અહીંયા આવી રીતે પગ કોઈના કપાઈ જતા તો એ સમયમાં કૃત્રિમ પગ આ લોકો પાસે હતા એ સમયમાં. એટલે ભાઈ હતું આ લોકો પાસે હું બધું આ રીતે બધું આ એ સમયમાં યુદ્ધ થતા ને એવી રીતે બધું.
Right, the floor's a little bit uneven in here again.
બેટ દડો ભાઈ એ સમયમાં આ લોકો કપ ને જો મેડલો બધા બેન બાજા વગાડતા, તલવાર એ સમયમાં આ લોકો પાસે હતી ભાઈ. આ બાજુ બંદૂક જોટા હતા જે બાજુ આ બધા કપડાં ને એમ એ સમયમાં કેવું હતું એમ, આ પાણી પીવાનું હોય કે હોય, પછી આ ઢોલ નગારા વગાડતા બધા જ્યારે. મોટું છે હો ભાઈ, આવજો જોવા, ફ્રી ઓફ કોસ્ટ છે, આનો કોઈ કોસ્ટ નથી જોવા માટેનો. આ બાજુ લુહાર કામ કેવી રીતે કરતા, લુહારી કામ. આ બધા હંસા અને ઓલા પકડવાના ને બધા આપણે હતા એવા જ, પણ આ મેન તો આ લોકોને એ સમયમાં હતું ને. ઘોડા તો ભાઈ હતા જો આની પાસે, અત્યારે હાલમાં છે, પણ એ સમયમાં એમ આ બધું ઘોડાનું એમ કેમાં રાખતા અને એનું ખાવાનું ઘોડાનું. આ પછી અહીંયા ઘોડાને બધું બનાવતા એમ એના એના ચામડાના ને એમ આ બધું એ સમયનું એમ કે છે માલ. એ લોકોના ઘર કેવા હતા એ સમયમાં. એ ઓલો ફોન હતો, આ હંસો એ સમયનો એમ હંસો આપણે અત્યાર સુધી હલાવી હલાવીને ઓલા કરી કે એ સમયમાં આ લોકોની પાસે એવા હતા. અત્યારે તો મોડર્ન છે બધી બાજુ, પણ આ તો એ સમયની વાત છે કે ભાઈ એ સમયમાં આ લોકો પાસે શું શું હતા, કેવી રીતે રહેતા, ખાતા પીતા, શું કરતા, બધું એમ આવી જાય બધું આમાં. આ એ લોકોના લાકડાના ઠામ હુકવવાના, પછી આ છે ખબર નહીં આ તો શું હોય, પછી આ એના મસાલા કરવાનું ને આ બધું. જો એલચી રાખ્યા અહીંયા, આ હાંડી છે અહીંયા, આવી રીતે આ છે, આમાં કીટલી છે.
આ એના બેડ ને એ સમયમાં એમ કે આવી રીતે રહેતા ભાઈ, લાકડાનું બધું હતું અને આવી રીતે બેડ અહીંયા. કેવું લાગ્યું તમને આ મ્યુઝિયમ? અમે આવ્યા ત્યાં હજી એક બીજું મ્યુઝિયમ છે, એ તો અત્યારે ટાઈમ નથી, એમાં બહુ ટાઈમ જોઈએ એમ છે, તો પાછા નેક્સ્ટ ટાઈમ એ મ્યુઝિયમને એક્સપ્લોર કરશું. તો કેવું લાગ્યું તમને ઘરે બેસીને જોવાનું? અમારે તો અહીંયા આવવું પડ્યું, બધું કર્યું, મજા આવી અમને પણ, તમને પણ મજા આવી હોય તો લાઈક, કમેન્ટ.
કરજો.